એ દાડોથી વરસાદ રહ્યો છે એ લાયા તો ખેતરમાં જઉં, જોયા આવું, બાજરું વાટેલી પડી છે એ શમ છે તો પસંદ આવે તો એક બે મજૂર લઈ અને આ બધું ઘર ભેગું કરું. નકર આ ઢોરોને મારે તો હું ખવડાવું. આ સોમાં ઉનાળો બગડી બગડી પણ સોમાં બગડી. માર તો બે ત્રણ ખેતરમાં કપા વાયા, કપા ફેર ગયા અને આરે કદાચ ચોખ્ખું કરી નાખું, બે ચાર દાડા વરસાદ ના આવે તો આ સાર બાર ભરી જાઉં મજૂર લઈને. અને પછી ખેતરમાં તો સારું સારું દેખાય છે. રોજ પૂળા પૂળા છે એમ છે. હા, પૂળા સારા સુકાઈ ગયા છે, પૂળા ઉકળા છે. ભગવાન, આ વરસાદે સેવું કર્યું છે, મારે સાર ને બાર શાપ બગાડી નાખે. આમાં આવું બાવ રહ્યો છે તેના તો ગયા ગામમાં જાઉં અને એક બે મજૂર લેતા આવીને ટ્રેક્ટર બેક્ટર બધું લઈને આવે છે, ભરી જાઉં. નકર ઢોરોને શું ખવડાયો? અને પાછો પલો બલો મારી અને કોક એરંડા બેરંડા કરું. આમ તો સાર તો સારી દેખાય છે, સાર તો સારી છે. તો બે દાડા આગા પાછ કરશું, ઘેર લઈ જઈને એટલે થઈ જશે. શિયાળામાં ખવડાવતો હોય, બીજું કોઈ નહીં. તારે હું આમ તો બધું સાર તો સારી સારી દેખાય છે. આ તો કોઈ વધારે બગડ્યું નહીં. બધું મારા મળી ગયો તો સારું ઠીક હતું. મોય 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 થોડું કાળું તો શું છે, તો આ હવારે છોકરો આવે તો ફેરવી નાખી છે. આમ તો જબર છે સાર તો. આ તો 60 રૂપિયા, અરે 100 રૂપિયા પૂરો ના મળે. આમ તો ઠીક સારું, ઠીક જોવી પડે ના, કમ્પ્લીટ છે. મારો મજૂર મારે લાવવો પડશે. મજૂર લાઈન ગમે તે કરી અને આવી ગરમી છે તો ના છે રાતમાં આવી જાય તો ભાઈ, એના કરતાં તો મજૂર પૈસા થતો થોય જ ના, પણ બે મજૂર લાઈનો કોક કરું, ઘેર લઈ જવાનું કરું. હેડ મને ઘર સમજ આવે. મજૂર તો બે શોખથી લાવવા જ પડી મારે. હા, સારી ફર્સ્ટ ક્લાસ ઉકળી છે, થોડો વાય છે તો બે મજૂર લઈ અને ઘેર લાવી દઉં એટલે શાંતિ. પછી તો પલો મારી અને એરંડા કૂટી ગાળો, કપા બપા તો નાખ બાબા, કપા તઈ હેતરમ ફેલ ગયા. આવ્યો હું જાઉં, એક બે મજૂર ના તો પકડી આવું અને મારા સારનો કોક વાળો કરવો પડશે. હા, એ બાપરે, આ ઠાસી આ.
પૈસા થઈ રહ્યા છે ને આપણે તો એમને હમણાં ખરીએ છીએ લુખ્ખા. પૈસાનું કોક કરવું પડશે.
શોખ કોકને મજૂરી બોલાવ્યો તોય સારું હતું ને. પૈસા.
હેડ શોખ મજૂરી હોગે અને પૈસા કોક વેટ પાવો પડશે ને આપણે સાહેબ લુખ્ખા રખડીએ છીએ ગામમાં બે જણા.
યાર કોક ના
લુગડોય નહીં, ચોક મજૂરી મળી હોત તો જોત, પૈસા નહીં ને.
એમ કરીએ, ગામમાં એમને એમ ફરીએ આપણે બે વાર નવરા ભાઈ કોક તો બોલાવશે ને.
કોક તો બોલાવશે મજૂરી.
કોમ હાલ તો ઘણા તો સારો હાલ સોમાં જેવું છે કે એટલે બધા સાર બગડે છે, એટલે બે જણા કોક પૂરા પર હાથ બોલાવશે ખરું કે?
અને આવું સામાન કોક ના કોક તો મળે જ આપણને, મજૂરી બોલાવે.
હે ત્યાં ગામમાં.
એ આવો ભાઈ, આવો બેટા, આવો.
હા ડાઈબા,
આવો. ઓ બાપરે, હા, શું નીકળ્યા છો? નદી નાજો છો કોણ છે?
હા રખડીએ છે બે જણા ગામમાં.
શેમ કોણ ધંધો જ નહીં તો નહીં કશો?
તાર નવરા શું કરીએ?
કશો ધંધો નહીં.
એ મારે આયો મારે મજૂરી.
આઈએ ને તે
હે, આ પૂળા લઈ જવા છે.
આઈએ.
વરસાદે બગાડ્યા તો શું, તો પૂળા લઈ જવા તો તમે બે છોકરા કમ્પ્લીટ થઈ જાય ને આવતા હો તો હું ગમો જે ટ્રેક્ટર ફોન કરું બોલાવું.
પણ મજૂરી કેટલી હાલશે?
મજૂરી જે ચાલતી એના કરતા 2 રૂપિયા ઓછા.
2 રૂપિયા ઓછા?
2 રૂપિયા ઓછા.
અરે વધાર.
હા, એ વધારે કેટલી હાલશે?
એટલે ભાઈ સાહેબ, ગામમાં તમારા કેટલા ચાલે છે એના કરતા 5 રૂપિયા વધાર.
આમાં 300 રૂપિયા.
તે ત્રણેયને પોસ આલ્યો અને ઉપર એક મસાલો લઈ આલ્યો એક બેન 10 થઈ ગયા ત્રણ.
300 રૂપિયા હેડીશું.
તો લે હેડ તાણે.
લેડો તાન, હાલ હેડ.
હેલો હેલો હેલો, જો કોમ
હેડો તાણ.
લેડો તાન.
કોમ વળગાજુ. તારે હું મારે એક તો આ બધી જફાદારી માં પલવ ગાલી અરે પલવ મારી અને એરંડા બાબા છે.
તો અમે શાના ના ખરે ચાલુ કીધું તો આટલી
અરે
આ બધી બધી લઈ
કઈ બહાર ઘેર લઈ જાવ.
અરે મારા ભાઈ પર વરસાદ 2 દાડો રહ્યો છે કા, એટલે
જોત ને.
હા
2 દાડ ફેરવ ફેરવ કરીને હુકવી નાખ્યો છે. તે આ લઈ જાઉં, હું મજૂરો જ લેવા જતો ગામમાં, પણ તમે આવી ગયા સારું કરી લ્યા. હો ભાઈ, જો
હા, મારે લુગડો નહીં તે લુગડો લાવવા પૈસા.
નહીં એટલે અમે
હા કશો નહીં, લુગડો લાવો ને તમને જે લાભ લાવો, પણ આ જો આટલી જ છે, આ રે આટલી આટલી.
બરોબર.
અને આ ઘેર એ ઓ ભાઈ ઘેર ચોર શું તો આજે કલ્લો લેવો તો લઈ જજો હોટનું પૂરેટું બાજુ હો.
આ સારા એ કાલી મેં થઈ જઈશ ને.
પૂરેટું નહીં લઈ જવું સોય જો તો
અને આ છોકરો ઘેર વાળા ના બોલતા મા બાપને તો.
એ હો બોલતો
ડ્રાઈવર,
હા,
અમે
આ તો સારા કાલી મેં થઈ જઈશ.
એ મારી થઈ છે, તમારી નહીં થઈ. તમારે તો ખાલી ભરવાનું જ છે, મજૂરી જ કરવાની છે.
તું આપડે કામ કરે એ કાળા મેહાજ તું કામ કર આપડે.
આમ ફેરી ફેરી નાખો, આમ ફેરો, આ એમ ઉથલ પાછળ કરો ભાઈ. આ મોટિયા તમને બધું શીખવાડવાનું ના હોય આ બધું.
ડ્રાઈવર ના કીધું, હવે લઈ જો ઘેર.
એમ કરો ડાઈબા, તે ઘેરથી મસાલા ને લેતા હોય એટલે અમે ફેવરીએ.
હા, લાઈ લાઈ મસાલા લાઈ હાકો મારે પાહને કરાવો ને થોડું, પાહને મારે બતાવવું પડે.
હાલ તો કે
તમે શેમ આમ કરો મારે ભાઈ? આમ આમ ફેરી નાખો બધું. હા,
સારું.
હા,
કેવું કરો છો પણ?
અરે જબર.
જબ્બર કરશું.
કમ્પ્લીટ થવું છો મારે ભાઈ. તો
હા
હા હા,
બધા એંડા સોપાઈ બોલાય હો.
અરે હા, ડાયબાન છે ને 15-16 વીઘા જમીન છે તે તમે બે ભાઈ છે ને કાયમી આવો ને તો બીજા મજૂરોનું પંપાળું જ નહીં.
હા, અરે દરરોજ આવશું જો.
અને સવારે આવો હજુ પૈસા
દરરોજ આવજો.
હા,
હો રોકડે રોકડું આપણે કોઈને બાકી રાખતા નહીં. બાપડાને અત્યારે કોઈને ઘેર હોય ના હોય તો બાપડોને ઘેર બેઠો એવાનો મા બાપને કોઈ હાલે કે છોકરોને ખબર. છોકરો સારો હાથમાં છે ભાઈ. હા, ફોન તો દેવો જ મળ્યા હો બાપડા, ખર મસ્ત કલાક છે. છોકરા તો કોમ કરે હો કરે ઝાફડા છે મારે ભાઈ. હું તમારે ઓલે મસાલા લાવું છું, ચાયા લાવું છું અને કહેતા પેલો પેલો પડીકો લાવ બે.
પાપડી લેતા આવજો.
પાપડીનું પેકેટ લેતા આવજો.
હા, પાપડી પેકેટ એમાં પૈસા નહીં કપાય.
હા,
હા
હવે ઘર ખર્ચીમાં પૈસા નહીં કપાય તમારે એક રૂપિયો. તમારું બેલેન્સ તો તમારે હજુ કેશો કેશ. હા, મસાલા નહીં કપાય, પાપડી નહીં કપાય, સાધવી નહીં કપાય, કોઈનું નહીં કપાય. હમણાં હાલ જ આવું, હાલ ફટાફટ આવી જાઉં છું.
જલ્દી આવજો.
અરે હાલ આવ્યો તો ને યોગ આવ્યો ફટાફટ. મોદી સાહેબનું બલ ઉપયોગ. આ પૂરા લઈ જવાનો નવરો નહીં. હા, અરે પગલા તો મેં તો રાત્રે શું કર્યો?
હા,
આમ એ મજૂરો તો ભરી નાખો છો.
બધા લે છે બધા. હા, આવશે 5 વાગે.
ઓ 5 વાગે નહીં યાર, તરત લઈ જાય તો 5 વાગે. હા તો ફાઇનલ.
ખાલી કરવાના તરત તમારે.
હા, ખાલી કરી અને ફટાફટ આવી જાઉં. હું વાંચ બે બે મજૂર હું થાય.
ફાઇનલ.
શું કીધું? કમ્પ્લીટ ને? હા તો હા, 5 વાગે પહેલા ના પહેલા 5 વાગે પહેલા તો કોઈ જોઈ નહીં.
હા હા,
હો હા હા, કીધું બોલ્યા.
Final final.
હા હા, હાલો શાંતિ થઈ.
પેલા મેં ભાઈબંધ ડાયબા તો કી આ તો હું યાર કોમ કોમ મજૂર આપણે બે આયા છીએ ખરા, પણ એમ કરીએ ડાયબા નો છે ને વેટો કરી નાખીએ.
થાક્યા. વેટો કરવો પડે ડાયબંધ.
કારણ કે આપણો બે મજૂરી છે, મતલબ આ સાર ફેવરાય કે ના ફેવરાય, હા આપણો મજૂરી છે મતલબ એમ કરીએ.
કોમ કરીએ કે ના કરીએ,
આ જમીન છે ને ડાયબાન ફોહલાઈ અને લાલચ ચાલીને સોદો મારીને વેચી મરાઈએ.
સોદો કરી દઈએ
આપણ મજૂરી છે મતલબ આ નહીં બધા પૂરા બોરા ફેવરવા તાણ હું આ પૂરા ખોદન.
તો આ
આ બાઈક ઉપરથી આમ જા, હા ભરાઈ જાય. હા, આ પેલો છોકરો બાબરો વાત જોયો છે આનો મસાલા પડીકો બધું એને આલુ. બાપા છોકરો કોમ કરતો, છોકરોને પણ કોમ તો કરી જ નખાવું છે. કેમ કે છોકરો હારો સારો હાથમાં ઘર જઉં છું પાછો. તો ખાવા જાવ ને એમ મારા એક મજૂરીમાં એમ કોમ કરે છે. ભલે મારો 50 રૂપિયા વપરી જાય ને તો ચાલશે, પણ છોકરો કોમનો કમ્પ્લીટ છે, રેડી છે. ખાલી વ્યસન એકલું મસાલો એકલો છે, બાકી બીજું કોઈ છે નહીં. છોકરો
બસ ડાયબા, હા આઈ ગયા.
આયો.
હેડો લાકા
હા, તું તાર લઈ જા, લાયો બધું જ લાવ્યો છું.
લાયા છો કે?
હો, મસાલા મસાલા પડી.
બ્રેકો ઝાપટો ને ફટાફટ ચાલુ કરજો હો.
અરે હા,
હા, એ બાપરે, હા,
લાયક છે ને ભાઈ.
લાયા છું.
હાલ મેલ પર ખાઈએ છીએ.
બસ ખાઈએ સોયલે જઈને.
આ કોમ બધું થોડું કરો ને પછી થોડું થાક લાગે કે એટલે પાણી બાણી પી અને ચા નાસ્તો કરી દેવાનો.
હા,
ચા તો હા
બા, આ કેટલા વર્ષથી તમે મજૂરી કરો છો?
ભાઈ, મજૂરી કરી કરીને આ ધોળો થઈ ગયો. એસી ઉંમર બેઠું છે બેટા, શું કરીએ કયો?
તે કેટલા પૈસા કમાયા?
ઓ ઓ કમાયા કમાયા કા બધું કમાવાનું જ છે.
કેટલા કમો પૈસા?
કમાવાનું તો સિવાય ગયું. આ ખાલી દોણો પાડીએ એ જ નક, બાકી કોઈ ના ટોળણ સાર હું બસ આમાં ખર્ચા કરી કરી મરી.
તો એ તો હું આ એક શેઠ હતો ને કારુબા કઈ તમારે જેવો, તો એ જોવો ને આવી હેતી હતી ને આ બધું હારા ભાવમાં હાલી અને બજારમાં જઈને બિલ્ડિંગો પહોંચી ને અને
હમ હા, તે શોકાણ તો હમ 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 ઓહો,
તાણા
તહેજભાઈ હેતીમાં ને હેતીમાં રહ્યા.
ચા હું તો મન અમે તો આ પટી જવા આવ્યો ને અમે તો.
જો તમે ભગવાને પૈસા વાળા બનાવો ને તો બની દીધા હોત.
હમ હા
તમારે 80 વર્ષ છો, વિચાર કરો.
હા હા, એ છોકરા તારી લાખ રૂપિયાની વાત આવી હો.
તાણ પછી અને
હારો 80 વનની અંદર મને કોઈ પોસ વધારે હું કમાણો નહીં હજી.
તાણ તે હેતમાં આવ્યો ભારો,
ડાઈબા
ખર્ચા ને ખર્ચા પણ શું કર બેટા તારામાં?
હેતમાં હેતા કોઈ રૂપિયો ભાર્યો?
હા, નહીં પાડ્યો.
રૂપિયો ભાર્યો નહીં ભાર્યો.
આ ખાતર પાણીમાં હેવણમાં બધું જ જતું રહેશે.
તાણ પેલા કારુબા શેઠ સેવા હતા, વિચાર કરો.
હા,
આ ભાઈ જમીન વેચીને તો બજારમાં બંગલા બોજા એવાનો છોકરાનું જીવન આમ રમતું રડતું થઈ ગયું.
ઓહો ઓહો,
એમ કરો, હું કહું જો આપણો વાત ધરો રિવરફ્રન્ટ તો બને છે,
હા, હમ
બને છે બધું.
ઓહો, આ બધું બને છે ને?
બને છે ને,
હા
અને આ જમીનનો સારો ભાવ આવશે.
સારો ભાવ આવશે.
હા, તો હું ઘરાક શું ખોલવા જાઉં?
એમ કરો, એ તો ગ્રાહક તો આવી જ હોય.
આવી જયું,
ગ્રાહક આવી ગયા એટલે આપણે આ જમીનનો સોદો કરી નાખો તે.
કરી નાખો.
એવું કહું એ જ વાત થાય છોકરો, તારી વાત ખાલી કોનની બુટ્ટી થાય છે મને બે હાથ આવે
અને તમારે બજારમાં જઈ તાન પર આમ બજારમાં જઈને તે બંગલા કરો.
અને શાંતિથી એસીમાં બેસી રહેવાનું.
હા, એ સીમ રહેવાનું.
હા,
હમ હારી છોકરા તારી વાત લાખ રૂપિયાની હો,
તાણ આમાં હું સ્થાન હવે તાણ પર
કશું જ નહીં લ્યા. છોકરો બેસે મજૂરીઓ પણ તો હારો બુદ્ધિશાળી હો. હારો એવાનો ઉપાય એવાનો પાણી રહી અને હું કોક થોડું શીખી લઉં અને કોકનું ઘરાક ભેટાઈ જાય તો વળગાડી દઉં તો આ મારા જફા બધી જતી રહે. એમ જ કરું હારા. હા હું
હું કીધું હબડ્યું કે કોક હારો ગ્રાહક આવે ને તો જમીનનો સોદો કરી નાખવાની કિંમત તમારે હારી આવશે.
હા ભાઈ. હમ એ
સારી આવશે આ કિંમત.
હે બેટા,
તાણ
તાને
તે આ તમે બધા નદીમાં ફરવા જો છો એ સિવાય કોઈ શેઠે બેઠો હાથમાં હાથ પકડી લાવજો તો.
હા હા, તે અમે તો નજરે આવશે તો તમને કે આવ્યું કે અમારા ડાયભાઈ વેચવાની જમીન.
કે
હા, તો હરખું ભાવન કરજો તો મને મોં બધે
ભાવનું તો સારું જ આવશે.
અરે જબાન કરજો પણ
એટલે આ તમારે છે ને મજૂર કરવા જેવું નહીં રહેવા જેવું. હું તમારે 5-5 હજાર રૂપિયા બેન આલી દઉં હો.
મિત્ર, બરોબર છે ભાવ આપણો?
બરોબર છે આપડે.
પોચ પોચ તારા પોચ ને મારા પોચ 10 મળી જાય આપણો.
હા 10 આલી દો.
પણ ડાયુબા
ચાલે.
હા
શું કહેવાય, પોચ જોઈ લુગા લઈ આલો પછી પાવ બે જણા.
અરે પોચ જોડી લુગડો બેને, પોચ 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 હજાર ને પોચ પોચ જોડી લુગડો.
ઓવે અમાર લુગડો નહીં હાલ પાહો. હા હેડો.
હા હાલો હતા
હા એ બાપરે,
હેડો તા પૂરા પૂરા ને ફેરવા.
અમે ચારજો કરી ફેવર શું પૂરા એ આ કાળા
હા પડી મેલો. તારે હું
હા મજૂરી તો હશો કે?
મેં થઈ ગયા ને.
આલ્યો આલ્યો મજૂરી આલ્યો.
હા હેડો તા.
આ છોકરો તો પણ પેલા હા હા લાવ્યો છે, ખાઈ લ્યો નાસ્તો.
ઓવે તાક્યા છીએ પા.
હા હેડો.
ના છોકરો ડાયો બાપડો.
બોલો ડાયબા.
હવે તમે ઘરમાં નાખો અને પેલી વાત કરી કા કોઈ બીજાની વાત ના કરતા પાછા.
હા હા
ગમો છો ઘરાક બરાક પેલા હું કહેતા પેલા હાલ કોક કીધું એ રિયલ ફંડ એ બાદ જતા હોય ને કોઈ ભાઈ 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 હવે તમારા હા ઈવન કહેવાનું કે સોદો મારવો છે જમીનનો.
ઓહો ઓહો. હા તે અમે તો કે આવ્યું તો ભેળા થઈ
કે
હા હા બેટા એટલું કરજે મારજે હો.
ગયો.
પોસ પોસ જોડી લુગડો ને પોસ પોસ હજાર બેન હો.
હા હાલો. હા હાલો.
હા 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 નાસ્તો કરી લે અમે.
કમ્પ્લીટ હો. અને ફર્સ્ટ ક્લાસ તરસ લઈ આલો ટોપ. હા હા છોકરો તો બાપડો કોમનો તો બરાબર કોમ મરી.
હા.
આપણા હાલું ધંધામાં મંદી આવી છે, બરોબર?
ઓ ધંધા મંદિરમાં આવી છે આપણે.
કોઈ બી આપણે હાલો ધંધો કરીએ છીએ પણ હાવ મંદી છે, બરોબર?
હા, ઓવા ઓવા.
કે આપણે કોઈ બી જમીનનો કે ગમે તેનો સોદો આપણે મરાઈએ અને સોદો મરાઈએ તો આપણે ગમે તે મકાન રાખી શકીએ.
હા, બરોબર છે ને. ઓવા ઓવા. ઓવા, મારે બે ત્રણ રૂમો રાખવાની છે.
જે આપણે ગમે તે સોદો મરાઈ અને આપણે છે ને જઈએ.
હા, તો હેડો ને.
એ નજીબા.
હા બોલો.
હા આવો. અરે હું એવું કહેતો હતો કે મારે એક બાબો છે કે એવાને 15 વીઘા જમીન છે તે હારી હાલવાની છે.
હા બોલો. હા બરોબર.
તે બોલો તો એ અમે દલાલી જ કરો છો ખેતરની,
હા દલાલી કરું છું ને.
ઓવા ઓવા.
તે એવું કરશો કે એ હોન હાલવાની તો છે
કેટલા વીઘા છે?
15 કીધી જ ખરી.
15 વીઘા છે, બરોબર.
હા
તો હેડો હું તાણ એમ કરું, આ છે ને જમીનની તમારી દલાલી કરી દેવરાવું.
હા હમ
મારે એક બિડલ છે કે એના પાન કરી દેવરાવું.
હા. પણ આ હું શું કે એકલો નહીં પાવો આમાં, મારે એક ભાઈ બને છે એટલે અમારી મતલબ 10% અમારું થાય પાવું પેલું.
હા હા
હા, 10% મંજૂર છે અમારે.
કશો વાંધો નહીં, 10% તમને આલવાની તૈયારી છે.
તો લેડો તાન હું ઘેર લઈ જાઉં તવાન.
હા નક્કી કરીને અમને કહો.
લેડો તાન.
હા
ઓ ભાઈ
આ તમારું કામ થઈ ગયું સમજી લ્યો.
કેવું છે?
પેલું જમીન નું.
ઓવા તમે પેલા ક્યાં તે રે કા?
હા હા લઈને આવ્યો તો ઘરાક.
હા આવ ભાઈ આવ ભાઈ આવ આવ આવ.
હા
રામ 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 રામ. કઈ આયા?
અમે આયા છીએ બહારથી છીએ.
એવું છે એમ કે શું કરો છો?
હોવા જમીનની દલાલી.
તમને દાદા.
બરાબર. તે તમે રાખો છો કે કોઈ શેઠ બેઠ છે?
ના, અમે પેલા જોઈએ છીએ, પછી અમારા શેઠ છે ને એ રાખે છે.
હા હા, એ કેટલી લેવાની તમારે?
અમારે 15 વીઘા જેવી જોવે છે.
તો હારું, મારે તો વીઘો જ હાલવાની છે અને 15 વીઘા બીજી તો કરી આલું.
હા,
પેલું મારું થઈ જાય ને તો સાઈડમાં આજુબાજુવાળા ભાઈઓ ખરા કા એવા પાસે આલી દેવડાવું.
તે પેલી તમારી વીઘોની જ કિંમત કરે જેવરાઈએ.
હા, પહેલી તમારી ઘણી.
પણ કેમ જ હું હરખું કરવું પડે ભાઈ,
એ તો અમે તમે ધણી છો છે, તમે કયો તો અમે આગળ પેલું કરીએ.
કેમ કે ઘરાક તો આઈ આઈ ગયા બે યાર, તો છોકરો ના પાડતો હતો કે એક મૂકી દો, હારું નહીં હાલું, પણ અમે હારું કંટાળ્યો છે યાર, મજૂર મળતો નહીં.
હા હા હા
આ મારી તો પેલું યાર આ બાજરીની સાર પડે ને હું કરું યાર એકલો, એટલે મજૂરો મળતો નહીં કે હારું કંટાળ્યો કે કાઢી નાખવાનું.
હા હા હા, બરોબર.
હવે તને જમીનમાં કોઈ લેવા દેવા નહીં. હા તો ખરા બેહો બેહો, પછી બધી વાત કરીએ શાંતિથી બેહો, પછી વાત કરીએ ભાવ તાલ હરખાઈ આવે તો આપણો વીઘો કાઢી નાખીએ.
હા, બે બે હેડો. બરોબર બરોબર
બરાબર બરાબર. અને જો જમીન મારામાં આલવી તો સર, એટલે આમ તો બધી હાલવાની છે, આ બધી છે, પણ શું છે છોકરાને પેલ પેલ કહેવાય નહીં કે એક વીઘો હું કાઢી નાખું અને પછી પૈસા છોકરાના હાથમાં આવે એટલે છોકરો મારો કોઈ મજૂરી કરવા વાળો નહીં આવી, કાળી મજૂરી.
બરોબર. કહેવાય નહીં. નહીં,
કેમ કે 80 વર્ષમાં મેં કશું પાડ્યું નહીં તો હું પાડવાના છીએ. એટલે પછી તો હું ફોલાઈ દઉં છોકરાને, એટલે એક વીઘો પેલું કાઢું, બરાબર.
કોઈ ના પડાય. બરોબર.
અને પછી બાકીની 14 વીઘા ખરી ગયા એ પછી રાગ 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 તો મજા આવ્યો.
ડાયુબા, હું કિંમત મેં લીધા જમીનની?
હા, કિંમત તો છે ને ભાઈ, આ ખરું કે આપણો અમારે રેર ફંડ બને છે એટલે હાલ માર્કેટ તો ઊંચું સાઈડ છે, એટલે મેં વીઘા 35 લાખ તો મેલેલા જ છે.
હા, બરોબર. મેલ્યા છે કે એમાં તોડ થાય એવો નહીં
ઓહો, આ તોડમાં તો કરીએ પોસ પછી આગા પાછી, બીજું તો શું થાય એમાં.
કરજો કે હરખો તોડ તો અમે પેલું કરીએ.
હા તે 35 છે, આજે ને 32.
ગોર મોર એમ રાખો 30માં
ના યાર, છોકરો બે છે, બે છોકરોના છોકરો છે, એટલે હારું એટલું બધું નહીં મેળ. 32 રાખો.
30 રાખો છે. અમારે બીજા માણસો ખરા કે
હા તે માણસો બરોબર, પણ તમારા પેલા શેઠિયાને કહેવાનું.
2% તો મને મળવું જોવે કે.
હા તે ટકો મારા પાસે લેજો ને ટકો શેઠ પાસે લેવાનો, 2% ના થઈ જાય બે ત્રણ ટકો ટકો.
એ વાત હાચી, પણ તોય મને આ એટલે જ આયા છીએ કે મને થોડું.
હા યાર ભાઈ નાગજીભાઈ, જો હા ખબર મેઠા મૂળ ના કાઢી નાખો યાર. આ તો હું ના જમીન, આ તો હોનાની લગડી છે, આ તો નાનું પછી એની છોકરો મારો હારો કોઈ કરતો નહીં મજૂરી બજૂરી, એટલે આ વરસાદ એક તો હેરાન હેરાન કરી નાખ્યું, હું કશું દોણો નહીં લીધો.
બરોબર.
અને આ પૂળો ઘેર લઈને ટ્રેક્ટર 5 વાગે આવે છે
તમારું રહ્યું ને મારું એ રહ્યું, એકત્રી રાખો ગોરમોર.
યાર. અરે બરોબર હતું.
દઈબા, આ બધા જો એક વાત,
હમ.
બરોબર કીધી 31 છે ને હાલ દે.
હા પોહા ખરેખર
પોહા હે ખરેખર.
સારું નુકસાન નહીં
અરે નહીં પર મુકાવતો છું
પછી એમ નહીં યાર, પછી બીજી બીજી આલી ને એમાં પછી
એટલે હોભળો મારી વાત. અરે હાલ એક તો લઈ જવાના છે તમારી, એટલે બીજી લેવા આવશે કે એટલે આપણે 2% ઉપર વધારે લઈ,
હા હા એમ નહીં, પણ કે પેલા ભાવમાં લીધી જે ભાવમાં તો નહીં મેળ પડે.
એટલે વધારે મોટો ટુકડો બતાવવાનો ને
હા હા હા, હું એમાં તો વાત કરી દઉં પણ હા હા ભાઈ ભાઈ આ આજનો સોદો જુદો હો પાછો.
તીમાં બરોબર કે 31 રાખો, 31 બરોબર.
હા
આજનો સોદો ચાલો 31માં આપણો સોદો માટે તૈયાર છે, બરોબર?
બરોબર.
તો પાછળથી લેવા છે ને એમાં 35 નાસી નહીં આલો.
એ તો એનું એ કર્યું પછી
હા, એને
હા કરશું નહીં પછી તમે રકઝક કરો તો ના ચાલે યાર. મારા પર તમે કે પેલી 31 માલી છે ને આજે 35 કરો છો, કેમ કે મારા દાદા તો માર્કેટ વધવાની છે.
એ તો વધવાની છે, વધવાની છે.
હે, અને જમીન ઓછી થવાની, કોઈ વધવાની નહીં.
નહીં.
છોકરો વધશે બધો પણ જમીન નહીં વધે.
હમ
લેડો તાને હવે રેડી કા બાબા
હા ભાઈ આવજો, શેઠ બેઠ હરખો લઈને આવજો.
હા બરોબર. સારું સારું.
હો હા, શા હે છે બોનું બોનું પાકું કરો તો અલગ મસ્ત હું તો કોઈક બીજો હે પછી નહીં વળગાડી દઉં હું તો.
હા હા, આજ જ અમે આવીએ છીએ, આજ જ આવીએ છીએ.
હા હા એમ હા તો જ છું.
ઘેર રહેજો કમ્પ્લીટ.
ટ્રેક્ટર આવે છે બધું 5 વાગે, 5 વાગે તું આવે જ છું.
હા,
હા
આ 1000 રૂપિયાનો તમને ચેક આલું છું, બરોબર?
બરોબર
પછી આ બોનું થઈ ગયું કમ્પ્લીટ.
બરોબર.
અમો અમને આગુ પાછું થહ નહીં.
આખું પાછું નહીં થાય તો 5 વાગ્યાથી છેલ્લે છેલ્લે 100 વાગ્યા જ વાટ જોઈએ તમારી, બરોબર?
બરોબર.
ના કે તમારો 1000 રૂપિયા બોનું થયું.
જ્યુ અમારે 5 વાગે નહીં, 4 વાગે અમે પાછા આવીએ છીએ.
હા એ તમારી ઉતાવળી.
સારું સારું.
હો હા ભાઈ હેડે ખટકો કરજો.
હા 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 હા
અને આ તો ગમે એક મસાલો મસાલો લેતા આવજો.
હા.
ડાઈબા.
હા સાહેબ.
હા હું જમીન તો લાવ્યો, મારા લાવડો
અલ્યા બાપા તો જે આમાં હજારનો શેક આલે છે બેંકમાં જઈને નાહે તા ના હે આ તો કાગળ.
લાવ, એટલે હજાર લાવો.
અરે કાગળ તું શું કરે? હું બેંકમાં ખાતું છે.
એ તો હું તાર નામ નાઈ જે અંદર આવી જાય પૈસા
એટલે ના લે બેંકમાં તારે તો અંગૂઠા આવું તો આમ કરવો પડશે.
તો બસ ના આવી દેજો પા.
હા હા હો એ તો પાછો આવી ગયો.
હા એમ.
હા ગાજી.
ઓ આવું છું, મારા મિત્રને લઈ પેલું ભાઈ બને તો ને એ લઈને આવું છું.
હા હા તો સોદો માર્યો છે જે હું આલ્યો. હા.
આવો જી હેડો.
લેહળો તાણ. શું કરો છો બિલ્ડર સાહેબ?
કોઈ ના, આ ફોન ફેંદું છું.
બરોબર. ફોન ફેદો છે આપણા હારું એક છે જમીન એક બાબાને આપવાની છે, બરોબર?
હમ. હું છે? બરોબર.
જે આપણે છે ને સોદો મારવાનો છે એનો.
હા, બરોબર.
તે બોલો, રાખવાની કિંમત મેં કીધી, અમે તો ત્યાં પૂછીને આવ્યા છીએ, પણ તમારે રાખવાની
તમારે રાખવાની કિંમત બોલો.
તે આપણે જોતા આવીએ છે પહેલે.
ચો જો રેડ ફંટાઈ બને છે, ચો મસ્ત જગ્યા છે, બરોબર?
હા, બરોબર.
ચો હોટલ બનાવી છે સુપર હિટ.
બરોબર.
જે કિંમત થોડી ઊંચી છે, પણ આપણે છે ને તમારે જે તમારી કિંમત કેટલી મેળવી છે એ કયો હડો.
બરોબર. હા, તે આપણે જમીન જોઈએ પહેલે, એના લીધા પછી આપણે તપાસ કરીએ.
બરોબર બરોબર.
બરોબર કા? તો હેડો તાન, હેડો.
લે હડો.
અરે આપણા પેલા છે શેઠ.
શેઠ સિંહ કા?
ઓવા.
આપણે તમે વાત કરી હતી આપણે
હા, જમીનની દલાલી કરી હતી ને એ રહ્યા.
હા હા, બરાબર બરાબર. શું શેઠ, મજામાં? બરાબર છો?
મજામાં છીએ.
હા, બરાબર બરાબર. એ શું કરવાનું છે?
હા, તમે કહેતા હતા જમીનનો સો.
આ તે છો તો ભલે આયા, 5-10 મિનિટ બેહો.
બરોબર.
મારા પેલા બે છોકરો તમારો રસ્તો બતાવ્યો તો એવાને બોલાવવો પડે અને દગો મારાથી ના થાય.
રસ્તો બતાવ્યો તો. બોલાવો પણ ના થાય.
છોકરાને બાપડાને મારા 5-25 રૂપિયા હાલવા પડે. એક મિનિટ, હું એ છોકરાને ફોન કરીને બોલાવી લ્યો.
બોલો જો.
હલો ભાઈ, કેટલા રહ્યા તમે?
બોલો. હું કોમ હતું ડાઈબા?
આ પેલા તમે નતા મોકલ્યા નાગજીભાઈ દલાલી ને, તે એવાના શેઠ લઈને આવ્યા છે જમી જવા, તમે આવી જાઓ ફટાફટ તાન.
ઓવે. અરે આયા આયા હાલ જ.
એ હા હા, જલ્દી આવો.
આય હા.
એ હારો મેલો.
કેમ તે એકલા એકલા લઈને વળ્યા છો?
અરે મારા ભાઈ એકલો એકલો નહીં મળ્યો, એક જ તમને ફોન કર્યો.
હા તે લેડો તા ને.
આ જે ઓન જમી આ શેઠ છે અને આરા બેલા પેલા શું કહેવાય આપણો, તમે લાયા તે દલાલ, તે એવાનું જમી બમી બતાવીએ અને પછી કિંમત બિંમત પાકી કરી.
હમ. ઓવે. હા
કરીએ.
હા લેડો એ તો અમે કરી નાખીએ.
લે જમી બતાવી વન.
હેલો
લે હેળો તાન.
શેઠ આવો.
હા,
હેલો, હેડજો, જોઈ હેલો હેલો, બધું ઓછું કરું.
લેડો ને.
એક રાગ રાખો ઠેલો.
આ જોજો શેઠ ને કે ઠેર આપે જઈ.
આ તો બાજરી ઠેલા છે.
હવે ઠેલા બહુ મોટા છું.
રાખ રાખ રાખ, હેલો એ હેલો એ જો બેટા, આ રિયા,
હા હા. આ જોઈ લે જમીન હો.
આ જોઈ લે, આ વીઘા બાજરીના પડ્યા એ બરાબર.
આટલાથી મોડી તો પેલી રહી એટલા હુજી.
હા, આટલી હાલ કાઢી પેલી મુહૂર્ત કરું.
હું બધા ફરતા જોઉં.
હા જોઈ લો, તું
હા જોઈ લ્યો.
હા જોઈ લે.
ગાડી છે ને, હું જોવો છો?
ના ના, એ જોવી પડે કે મારા.
આજે ફેદીને જો હરખી.
આના આ શું ટોકેલી છે?
અલ્યા, ફોન કોનો આવે છે? હલો હલો, હા બોલો ભાઈ, શું કહો છો? અલ્યા, આ બાજુ આવ્યો છું, મારા કોમ છે કે એક મારે વાત. હા, સારું તાન, હલો તાન.
જમીન ગમી કે?
ગમે ગમે,
તમ કેવી લાગી?
સરસ લાગે.
જમણ લાગી ને?
હા.
બોલો ડાય તને.
હું તો વાત કરી છે નાગજી બાવાની કિંમત, પોદો કિંમત બતાવી છે.
જો કિંમતમાં સોદો માર્યો છે, બરોબર?
હા
શેઠને વાત કરવાની છે મારે, હજી વાત કરી નહીં.
નહીં, બરાબર.
અલા, કોને ફોન કર્યો લા? હા, કને ફોન કર્યો લે? અરે મારા બાજુમાં આવી જા, શું કામ છે? બરોબર, હા તાન.
હા, તાને તો જો ઘેર અમે સોદો કઈને આવીએ તો બસ કે એ બધી વાત.
હા ભાઈ, હા હા, કિંમત મેં હકીકત જો કીધી છે.
અરે હા
હા હા
હા હા હા, હું હો.
હા, જો હાલો નાગજીબા બોલો, હળો તાને મેં તો કિંમત કીધી છે, હવે ચાલો.
હા, જો અમે શેઠને અમારી કિંમત કહેવાની છે, બરોબર?
હમ.
તે અમે કહી દઈએ, બરોબર? જો શેઠ, આ કાકાએ મેલી છે 40 લાખની કિંમત, બરોબર?
હા બરોબર
કેમ કે રિવરફ્રન્ટ ને બધું આવેલું છે કે હોટલ બનાવવા માટે સારી જગ્યા છે એમ.
બરોબર,
કે આપણે તમારે કેટલામાં પેલી છે
તો આપણે વાત કરી લઈએ.
તે બોલો હળો, કિંમત તો આટલી મૂકી હતી તમને.
લ્યો 35 લાખનું ચેક.
બરોબર. જો શેઠને આપણને 35 લાખનો ચેક આપ્યો છે, બરોબર?
હા.
આપણો ડાયુબાને છે ને આપણે 31 લાખની કિંમત કરેલી છે.
હમ. બરોબર.
તે આપણે છે ને ઈવન 31 લાખ રૂપિયા આલે અને તમને 10% કમિશન છે, બરોબર?
બરોબર.
તે તમને 10% કમિશન અમે આલીએ છીએ.
લેડો તાન.
લેડો.
લે હડો તાર,
લેડો. મેરે હા, મેરે દાદા પડ્યો શેઠના બેઠના બધા વેઠી નાખે યાર તો બરોબર. ચાલો.
ઓ
અરે બહાર નીકળો તાણે.
હા, બેઠો છું ને વાત તમારે બધા શું કરીને આયા?
રેડી કરી નાખ્યું, હેડો હવે 30 લાખમાં સોદો કરી નાખ્યો.
અરે યાર, 31 નાગજીભાઈ, તમારે 31 લાખ કીધેલા છે તારે.
બરોબર છે? 31 લાખ આલવાના છે તમને, બરોબર છે?
હા હા, 31 પણ હું તો મારે આપડે ટીકે હતા એટલે હું ભૂલી ગયો.
હા ના, 31 તો ચેક લખીને આલ્યું છે, 1000 રૂપિયા બોનું આલ્યું છે.
31 બરોબર. હારો નાગજીબા ત્યાં કાલ તાન.
હા, લ્યો તાણા, આજે તમારે 31 લાખનો ચેક, બરોબર છે કે?
બરાબર. હમ
કોઈ ખોટ તો નહીં પડી કે?
બરાબર, જોવા દો. 1 2 1 10 16 18 લાખ.
એ તો બરોબર, અમે નહીં તાન પર.
હા, ખરા ખરા ભણેલા તો મારે તો.
હવે ભણેલા છે ને
હા નાગજીબા, તાને તે રજા લ્યો શેઠ, આવજો તાને.
હા, અને દસ્તાવેજ બસ્તાવેજ બધું કરશું હો.
નાગજીભાઈ.
બીજી જમીન છે તે વાત કરશું.
કશો વાંધો નહીં.
નાગજીબા,
હા હાલો તાન.
હા
પૈસા ખાતામાં નખાઈ જાઓ અત્યારે.
હા, ખાતા તો ના હે, પણ દસ્તાવેજનું કમ્પ્લીટ કરીને આવ્યું છે, બરોબર?
બરોબર. હા,
રેડી કરી અને તમારે ખાતા શેઠના કરી દેવાની છે, બરોબર?
હા, શેઠના નામ કરી આલ્યો ને હું.
સારું સારું, હા હા,
હા,
હા લેડો તાન, દોડો તાન શેઠ.
લે હાડો.
સારું, આવજો. હા શેઠ.
હા,
ડાઈબા.
હા બા.
લડો ચેક તો ના લ્યો કે અમે લાવો કે અમારે કમિશન.
કમિશન.
તો અમે હાલ બેંકમાં લાયા કે તમે શોશી હાલો, તમે બોલ્યા પછી બીજું નહીં બોલું લ્યા.
એ ઘરમાં જ પડે એક.
ઘરમાં તો અહીં કઈ એમને પૈસા આડાવે.
ઘરમાં કોઈ નહીં હાલ, આ તમે નહીં જોતા નફામાં પૈસા આવ્યો તો.
હા, હળો તાન, એ તો પછી આલજો તાને.
હા, કાલ તો તમે ફાઇનલ ઘેર આવીને રહો, પોસ્ટ પોસ્ટ જોડી ડોલર લુગડો અને 5-5 હજાર રૂપિયા કેશ.
હા.
હા હા ભાઈ,
હા, હળો તાન. હા, હળો.
હાર હેડ.
હા હા હા, સીધા ભાઈ. એ હા બેટા, તમે ખાલી 15 મિનિટ બગાડી અને મારો વીડિયો જોવાનું ચાલુ રાખો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો.
અને લાઈક કરો.
અને શેર.
અમારી મજૂરી ઘણી પોકે છે, એટલે મિત્રો જોઈ રહેજો અને સપોર્ટ કરજો.
અને સપોર્ટ કરજો. જય માતાજી.
જય.